જય હિન્દ મિત્રો, હું Devendrasinh રામદેવસિંહ ચુડાસમા આપ સૌને આજના સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવામાં આવેલું હતું, જેની જાહેરાતો જોરશોરથી કરવામાં આવેલી. તેના પ્રતિસાદ રૂપે આપણે સૌએ પોતપોતાના ઘરો પર તિરંગા લહેરાવ્યા. ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે કે આપણી અંદર એ દેશ ભાવના છે. પરંતુ સરકાર દ્વારા જે મેસેજ આપવામાં આવેલો છે એની અંદર એક કડી માત્ર ઉમેરવા માંગુ છું કે હર ઘર તિરંગા ચોક્કસથી આપણી ફરજ છે. એ જ પ્રમાણે આપણે તે તિરંગાને સમય પૂરો થતાની સાથે ખૂબ જ સારી રીતે સન્માનપૂર્વક ફરીથી ઉતારી અને એને ઇજ્જત આપીએ તે પણ આપણું કર્તવ્ય છે. માટે આની પહેલાં પણ એક વિડીયો બનાવેલો, જેની અંદર મેં ગયા વર્ષે મૂકેલા ઘણા બધા ઝંડાઓ આપ સૌની સમક્ષ રાખેલા કે જ્યારે 15મી ઓગસ્ટ પૂરી થઈ જાય અને આપણે આપણા કામોની અંદર વળગી જઈએ છીએ, પછી આ જે ઝંડાઓ આપણે ફરકાવ્યા છે તેને ચોક્કસપણે ભૂલી જઈએ છીએ. માટે આપ સૌને હું ફરીથી વિનંતી કરવા માંગુ છું કે તિરંગાની અસ્મિતા જળવાઈ રહે તેની કાળજી લેવી પણ આપણી ચોક્કસ ફરજ છે. જય હિન્દ, જય ભારત.